નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું RRB JE recruitment બે હજાર ચોવીસની, જે બહાર પડી ચૂકી છે. આગળ વાત કરીએ તો આની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ છે. તેના પછી કોઈ પણ ઉમેદવાર ઓનલાઈન અરજી કરી શકશે નહીં. ટોટલ જગ્યાની વાત કરીએ તો આમાં સાત હજાર નવસો અને એકાવન જગ્યાઓ છે. આ આમાં ઉંમરની વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષનો ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકશે અને છત્રીસ વર્ષ ઉપરનો ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકશે નહીં. આગળ આપણે વાત કરીએ તો આમાં કેટલી વેકેન્સી છે, તો અહીંયા નોંધ લેવી કે R R B junior engineer, depot material superintendent અને C M A, chemical and metallurgical assistant, આમાં ટોટલ સાત હજાર નવસો અને ચોત્રીસ જગ્યાઓ છે. આ સાત હજાર નવસો ચોત્રીસ જગ્યાઓ આ ત્રણેયની મળાઈને છે અને સત્તર જગ્યાઓ આ બંને કેમિકલ સુપરવિઝન અને મેટલર્જિકલ સુપરવિઝર, આ બંનેની મળાઈને સત્તર જગ્યાઓ છે, તો આ ધ્યાન રાખવું. પછી ઇમ્પોર્ટન્ટ તારીખની વાત કરી લઈએ તો નોટિફિકેશન તો સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસથી રિલીઝ થઈ ગઈ છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન આનું ત્રીસ જુલાઈથી ચાલુ થશે અને લાસ્ટ ડેટ ઓનલાઈન રજિસ્ટ્રેશનની ઓગણત્રીસ ઓગસ્ટ રહેશે. જે પણ ભૂલ થાય ઓનલાઈન રજિસ્ટ્રેશનની એ તમે ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી એનું કરેક્શન થઈ શકશે. એપ્લિકેશન સબમિટ ઓનલાઈન કરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. ફીસની વાત કરી લઈએ આપણે તો application fees general, O B C, E W S માટે પાંચસો રૂપિયા, એસસી એસટી માટે બસો પચાસ અને મહિલાઓ માટે પણ બસો પચાસ રૂપિયા. એક વસ્તુ અહીંયા નોંધ લેવી કે જે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વિદ્યાર્થીઓ હશે તેમને પાંચસોમાંથી ચારસો રૂપિયા રિફંડ થશે અને એસસી એસટી વાળા કેટેગરી વિદ્યાર્થીઓ માટે બસો પચાસ એમને એપ્લિકેશન ફીસ ભરી હશે તેમના બસો પચાસે બસો પચાસ રિફંડ થઈ જશે. એજ્યુકેશન Qualification અહીંયા લખી છે કે તમારે ત્રણ વર્ષ ડિપ્લોમાની ડિગ્રી કોઈપણ એન્જિનિયરિંગ કોલેજમાં હોવી જોઈએ યા તો બી બી બીટેકની ડિગ્રી હોવી જોઈએ, યા તો કોઈ પણ કોલેજનો છેલ્લા વર્ષનો વિદ્યાર્થી આમાં ફોર્મ ભરી શકશે નહીં. મતલબ ડિગ્રી તમારી ફરજિયાત છે. આગળ વધતા પહેલાં હું તમને કહી દઉં કે તમે આવી વધુ જાણકારી યા પરીક્ષા વિશે તૈયારી કરતા હોય તો તેના મટીરિયલ, ઓનલાઈન ટેસ્ટ માટે job for study dot com Google ઉપર સર્ચ કરો અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં અહીંયા જોઈન થઈ શકો છો, જ્યાં તમને ડેલી અપડેટ્સ મળી રહેશે. ઇમ્પોર્ટન્ટ લિંકની જેમ કે ઓનલાઈન એપ્લિકેશનની અહીંયા ત્રણેય અપલોડ કરી દીધી છે, તો જલ્દીથી સર્ચ કરો job for study dot com અને અહીંયા તમે જાણ જાણ લઈ શકો છો. નોટિફિકેશન પણ અહીંયા અપલોડ કરી લીધું છે.
So thank you. પાછી એક વાત કહી દઉં કે job for study dot com search કરો અને જલ્દીથી જલ્દી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરી દો અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન પણ થઈ જાઓ.